નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ખજૂરભાઈના મોટા ભાઈ એવા તરુણભાઈ જાની કે જેમના લગ્ન હવે સાહેબ આવી રહ્યા છે. જી હા, હવે પરણવા પણ જવાના છે ભાઈ અને લાડી પણ લઈને આવવાના છે, એટલે કે ભાભી પોતાના ઘરે લઈને આવવાના છે ભાઈ. ખજૂરભાઈ કે જે ભગવાનનું રૂપ ગણાતા હોય છે ને તમને ખબર છે કે ખજૂરભાઈનો વિરોધ લગભગ મોટે ભાગે કીર્તિ પટેલ કરતી હોય છે, પણ ખજૂરભાઈના સપોર્ટમાં પણ તમે જોયું હશે ભાઈ કે લાલભાઈ આહિર હોય કે ગમે તે હોય, મોટા મોટા લોકો એ લોકો આ મેદાનની અંદર ઉતર્યા હતા ને કીર્તિ પટેલને ફરી એકવાર વડોદરાની મધ્યસ્થ જેલની અંદર ખસેડી નાખવામાં આવી, પાસા હેઠળ એની ઉપર કાર્યવાહી કરી નાખવામાં આવી. કેમ કે કીર્તિ પટેલ હમણાં જેલમાંથી છૂટી હતી અને ત્યાર પછી પણ એના એને લગભગ એના નવથી દસ કેસો કે જે ફરી એકવાર દાખલ થઈ ગયા અને ફરી એને હવે પાસાની કલમો હેઠળ એને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવી. હવે સાહેબ એ વાત આપણે સાઈડમાં મૂકીએ, કેમ કે એનું કામ હતું વિરોધ કરવાનું. હવે વાત કરીએ ખજૂરભાઈના ભાઈને, તો તમે જુઓ મિત્રો, ખજૂરભાઈના ભાઈ આપણા નીતિનભાઈ કે જેમના લગ્ન હવે ટૂંક જ સમયની અંદર થવાના છે ભાઈ. અને લગ્ન કઈ રીતે થશે એટલું જ નહીં, કેવો માહોલ હશે ત્યાં, બધે બધા વીડિયો સાહેબ તમને આપણી ચેનલ ઉપર મળતા રહેશે. એટલે ખાસ કરીને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો મળતા રહેશે હો ભાઈ. તો ખાસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.